Kheda જિલ્લાના માતરમાં ભાજપ કાર્યાલયને લઈને ઉભા થયેલા વિવાદે નવો વળાંક લીધો છે. આ મામલે માતરના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીએ વર્ષ બે હજાર સોળમાં એક મકાનને માસિક ચાર હજાર રૂપિયાના ભાડાપટ્ટે પંદર વર્ષ માટે લઈને ભાજપ કાર્યાલય તરીકે ઉપયોગમાં લીધું હતું. આ કરાર મૃતક કાંતિ કાંતિભાઈ પટેલની હયાતી દરમિયાન કેસરીસિંહ સોલંકીએ પોતાના ભાઈ મહેશભાઈ સોલંકીના નામે કરાવ્યો હતો. જોકે હવે Kheda જિલ્લા ભાજપના અગ્રણી ચંદ્રેશભાઈ પટેલે ડિસેમ્બર બે હજાર ચોવીસમાં કાંતિભાઈના વારસદારો સાથે નવો કરાર કરીને આ મકાન પર કબજો કરી લીધો હોવાનો આરોપ લાગ્યો છે. આ ઘટનાના પગલે મકાનનું વીજ કનેક્શન કપાઈ ગયું છે અને મિલકતની માલિકીને લઈને વિવાદ વધુ ઘેરો બન્યો છે. કેસરીસિંહ સોલંકીનું કહેવું છે કે જ્યારે મૂળ કરાર હજુ ચાલુ છે ત્યારે ચંદ્રેશભાઈ પટેલે ગેરકાયદેસર રીતે મિલકત પડાવી લીધી છે. આ અંગે તેમણે પોતાના ભાઈ મહેશભાઈ સોલંકીના નામે માતર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. બીજી તરફ ચંદ્રેશભાઈ પટેલે કાંતિભાઈના વારસદારો સાથે કરાર કરીને મકાન પર કબજો મેળવ્યો હોવાનું જણાવ્યું છે, જેના કારણે મામલો કાનૂની વિવાદમાં ફેરવાયો છે.
પંદર વર્ષના ભાડા પટે મેં બે હજાર સોળની અંદર પાંચ ગુંઠા જગ્યા ભાડા પટે લીધી. મારા પાંચ વર્ષ સમય દરમિયાન એ જગ્યા પર અમારું કાર્યાલય ચાલતું હતું. પછી પણ નવા ધારાસભ્ય શ્રી કલ્પેશભાઈના આયા પછી અમારા જિલ્લાના પ્રમુખ અજયભાઈના માતા સર્કિટ હાઉસ આવવાથી મિટિંગ થઈ. મિટિંગની અંદર અજયભાઈનું એવું કહેવું હતું કે ભાઈ, હાલ પૂરતા પાર્ટીના ઉપયોગમાં વપરાય એટલા માટે તમે કાર્યાલય આપો. એટલે મેં કાર્યાલયની ચાવી એમને આપી અને એમને એના તાલુકાના અમારા સંગઠન પ્રમુખ પ્રકાશભાઈ બ્રહ્મભટ્ટને ચાવી આપી અને આટલા ટાઈમથી એ કાર્યાલય ચલાવતા હતા.